માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? હશો તો મજામાં અને હું પણ છું મજામાં. અને આપણે ક્યાં જવું છે?
આમાં બધા
અમારે વાડીએ જવું છે. ક્યાં ખુશી?
આમાં આમ છે ને, જય જય માતાજી મિત્રો, અમે આજે જાવી છે.
હા, અમે વાડીએ જ આવી છે. ત્યાં જઈને શું કરવાનું છે?
નીંદાનું છે.
જો ત્યાં જઈને ખુશીબેન નીંદવાના છે, નહીં ખુશીબેન? અને ખુશીના પપ્પા ગાડી ઉપર ચડીને બેસી ગયા છે. જો.
જય માતાજી. હાલો તો બધા વાડીએ હવે.
હા, એટલે એના મોઢા માવો ભર્યો છે ને એટલે એ નહીં હરખું બોલીએ કે નહીં કા કે હા હા, એ બોલી દે કે છે ભાઈ.
બોલી નીકળી ને.
તો બોલો, હાલો.
વાડીએ જવું છે, વાડીએ આંટો મારવા.
હા, ખાલી આટો મારવા નહીં, ઘડીક
નીંદા જવાનું નથી.
નીંદવા જવું છે. હાલો ભાઈ, ખુશીબેને નીંદવા જવું છે, તો બ્લોકમાં બના રહેજો. અમે વાડીએ જ આવી. તો અમે ફાઇનલી પહોંચી ગયા વાડીએ અને દાદા ને બાન દક્ષુન બધા વાડીમાં જો કેવા આટા મારે છે. ખુશીબેન દોડવા મળ્યા. જો કહો, બધા નીંદે છે. હા, અને હું કહેતી હતી ને મરસા થાય ત્યારે આવશું. તો અમારી મરચીમાં હું કહેતી હતી મરસા આવી જાય ને ત્યારે વાડી આવું છે. તો ઝીણી ઝીણી મરચી હતી, વાવી હતી ત્યારે આવી હતી. અત્યારે જો અવડી અવડી મરચી થઈ ગઈ છે અમારી વાડી. થોડીક જ અમથી છે, ઝાઝી નથી. અને મરસા પણ સરસ મજાના આવી ગયા છે. જો કેવડા મોટા મોટા પાછા, જો અવડા અવડા મરસા થઈ ગયા. આ રીંગણી છે, પણ હજી રીંગણી નાની નથી, પણ હજી રીંગણીમાં તો કોને ખબર રીંગણા હશે કદાચ, જોઈ લેવી. અને આ વરિયાળી છે જો, અરે અહીંયા છે વરિયાળી, ત્યાં નહીં. જો અહીંયા હર્ષદ ઉભા, ત્યાં વરિયાળી છે.
મોટી મોટી થઈ ગઈ છે.
જો કેટલી મસ્ત વરિયાળી છે, મને બહુ ભાવે કાશી તે હો. લાવો ને જરીક.
રીંગણા આવી ગયા છે, રીંગણી જો મોટા
રીંગણા લાવ્યા જ ઘરે.
જો ને રે આવી ગયા.
તો રીંગણા ઘણા આવી ગયા છે, દાદાની લાવ્યા થાસ.
એમાં છે.
જો અવડા અવડા રીંગણા છે, ક્યાં ગયું દેખાતું નહીં જો.
તોડી લે ને પણ. ઓળો બનાવી નાખીએ આજ.
લે સાંભળો, સાહેબને ઓળો ખાવો છે.
હા, ઓળો બનાવી નાખી ને આજ.
હા, ઓળો ખાવો છે.
શેણા જો.
સણ્યા નાના નાના થઈ ગયા છે. લસણ, આ લસણનો કેરો છે જો, આ લસણ છે ઝીણું ઝીણું. અને ઓલા સૈણા અવડા અવડા થયા છે.
સામે ઘઉં છે. જો ને આ બધી બરઝા રમે, દાદાની નીંદે છે અને આ સાહેબ આટા મારે છે.
જોઉં છું બધું.
કેટલા દિવસ આવ્યા નથી એટલે.
લસણ ને સૈણા ને ઓલા મેથી વાવી છે.
મેથી હોતે ને છે?
નામ વાવી.
ક્યાં છે મેથી? હાલો તો હું જોવા જાઉં. ટમેટા એવા લાગે છે, જો કાસા કાસા છે, નાના નાના છે હો, પણ જો ને અવડા અવડા છે કાચા હજી તો. સારું કરી નાખ્યું છે દાદા વાડીએ. હું તો આવી નથી કીધું ને એટલે કઈ ખબર નથી મને.
મેથી.
અહીંયા અમારા દાદા હોય એટલે અમારે માથે ઓઢવું પડે નહીં.
મેથી.
ક્યાં છે મેથી? મેથી છે, ઝીણી ઝીણી થઈ છે, હજી તો વાવી જ છે.
હા, શું છે?
ઈ મેથી જ છે.
ઓલા હું બીટ છે.
હા, બીટે વાવ્યા છે પણ એ હજી નાના નાના છે, હજી વાવ્યા હોય તો નાના ન હોય. અને આ સાહેબ જો ઊભા રહી ગયા, ઈ વિચાર કરે છે કે આજ મારે ઓળો ખાવો છે.
ઓળો ખાવાનો છે ને હજી ઓલી ડુંગળી જો સામે છે, એ લેવા જવાની છે.
ઈ જો અહીંયા આવીને રીંગણા ભાળી ગયા, પછી મરસા ભાળી ગયા હે, અને હવે લીલી ડુંગળી ભાળી ગયા. તો હવે છે ને એને બધાને ઓળો ખાવો છે ને આ જો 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 પાછા દાંત કાઢે.
ઓલી જો દોડતી દોડતી આવે.
અને ઓલી જો વાડી આવી, ઈ નહોતી આવી એટલે રાજી થઈ ગઈ, એને મજા આવી ગઈ. એ જો તું ક્યાં આવી દીદી?
અહીંયા.
વાડીએ.
હા, મારે કપાઈના જવાનું છે ને એટલે.
લે એને કપા વીણવા જવું છે. અને હાલો આપણે થોડીક ડુંગળી ખેહી લેવી હર્ષદ હાટું, ઓળામાં નાખવા હાટું. અને દાદા અને બા નીંદે છે ન્યા આપણે જાવી ઘડીક કા.
હા.
હા હાલો તો હાલવા માંડો. હાલો.
હું થોડીક ડુંગળી વેલું.
ડુંગળી બહુ નથી ખેવાની, થોડીક જ લેવાની છે.
હા, હું દાંતરડું લીધી આ બેન.
ઓળામાં નખાય ને એટલી જ તે ખાલી.
બેન બેન લઈ લો મમ્મી.
આ બેન નીંદવા જાય જો.
હા બે ત્રણ લઈ લે જા.
આ બેન નીંદવા ઉપડ્યા દાંતરડું.
ઘડીક ખાઈ હું આવું છું રે, ઊભો રે. હા દક્ષુભાઈ ડુંગળી ખેંચે છે અને આપણે છે ને ઓળામાં નાખવા હાટું લઈ લઈશું ઘડીક. અને આ જો આ ડુંગળી મજાની એક જ કેરો કર્યો છે, નાનો એવો જ છે. અડધો કેરો નીંદી નાખ્યો.
બહુ બધો નીંદી નાખ્યો.
પાછી વળી જા લે,
હાલો દી આથમી ગયો છો, ઘરે જવું છે.
પગ દુખવા માંડ્યા.
હાલો.
એટલો કેરો નીંદો જાજો ને. આમાં નણંદ તો વાહે રહી ગયા માથી નહીં, તે પેલી વખત વાડી આવીને તોય તે જોય.
હા, તાર નણંદ વાહે રહી ગયા છે,
જો હું અહીંયા પગી ગઈ છે.
મમ્મી, નહીં મને આ
હું
એને અહીં સુધી નીંદી નાખ્યું છે.
રાતલું મને, રાતલું મને.
ના ના એટલો ફઈ નીંદે નાખવા આવી જા.
ઈયા.
પેલા દાદા પાસે જાતા આવ્યા. હાલો
મમ્મી કે તાર
ક્યાં નહીં લેવા
હાલો હાલો, ઉકલ તો હોય જ તે, પણ લીલી નાખવાની હોય ને.
તો લીલી ક્યાં લઈશું.
અને આ ઘઉં છે જો, પછી ઘઉં વાઢવા તો આવવું પડશે પાછું.
ભાંગી નાખ્યા ઓલે થોડી થોડી
આમ જો તો વીખી નાખ્યા છોકરા, આમાં જ પડાઈ જવાય એવું છે.
આમાં હાલ ને પણ
ભાંગી ન જાય ઘઉં.
આ ઉપર પગ નહીં ગયો.
બીના બેન બેહતા બેહતા જાય તો ભાંગી ન જાય. ને એમાં ભાંગી નાખ્યા જો એવા થઈ ગયા.
કાંઈ ત્યાં જો ખડ્યું.
આમ જો તો અહીંયા જો.
આને મેડમ અમારા જો
મેડમ વાડીમાં કામ કરે એમ કે તો
વાડીનું કામ કરે હાસ તો આ મજા આવે છે ને.
મને ભૂલાઈ ગયું છે, કેદુનું કર્યું નથી ને,
હમ ઘઉં નીંદે છે, ઘઉં નીંદવા મળો. હાલો સાના મના.
ભૂલાઈ ગયું હવે એમ.
આવડે છે ને નીંદતા? તો
આવો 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 આવો
નીંદતા આવડે છે?
જો આવું આવું વેણે મને નથી આવડતું એટલે ખુશલી મને શીખવાડે.
જો આવો.
કેવું વેણે? એવું વેણવાનું ખુશલી શીખ.
હા
ખુશી તને આવડે છે એવું વીણવાનું? આવું વીણીને આવી ખુશી જો ખડ કા. હમ
મમ્મીને કાંઈ ખબર જ ન પડે.
તાર મમ્મીને ક્યાં કાંઈ ખબર પડે, એને આવડતું નહીં જો ને.
જો જો તો ઈ તો ખો જો જો મમ્મી, આ કાઢાનું આ.
જોઈ ઘઉં નો કાઢી નાખે હો ખુશી.
અરે અરે
ખુશી
એવું ન હોય, આવું હોય જો.
એ ખુશી ઘઉં ને જ ક્યાંય નાખતી ને જોતો.
મને તો આમાં કદાચ નથી પૂછતે, ખડક છે આમાં કેમ કાઢવું?
ખાલ નો હોય, આ આવું તો હોય.
ખુશી ને એના બે બે નીંદે છો.
મોટી હે તો કેમ ન ખબર પડે હે?
હા નો ખબર પડે, થોડી ખબર પડે ને.
કેમ?
ઝીણું ઝીણું છે ને એટલે કા કયો
એ ઘઉં ને ઘઉં ને ઘઉં ને આવું આવું ખડ લેવા નાના નાના.
આવું આ
ઈ જ તે લેવાનો છે.
આ બે મૂળાનું.
બધું નહીં લેવાનું,
આવે ને
ભૂલ નહીં.
બહુ નીંદે છે તો નીંદી નાખ્યો.
બહુ બધો નીંદી નાખ્યો.
હવે પાછી પડી ચાલે તો પૂરું થઈ જાય.
આવું છે.
હાલો દી આથમી ગયો છો, ઘરે જવું છે.
પગ દુખવા માંડ્યા.
હાલો
એટલો કેરો નીંદો જાજો ને
કાલ નો આવી.
મમ્મી નહીં, મને આજ
આ પગી ગઈ છે. હું
એને અહીં સુધી નીંદી નાખ્યું છે.
આટલું મને, આટલું મને.
ના ના એટલો ફાઈ નીંદે નાખો આગી જા.
હાલો તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. જો ઘણું બધું નીંદી વાળ્યું, ઘણું બધું નીંદી વાળ્યું છે ને દી આથમી ગયો છે એમ.
દી આથમી ગયો છે.
હા દી આથમી ગયો છે. તો દી આથમી ગયો છે આમ હાથમાં છે એટલે હજી આથમી નથી ગયો.
હવે ઘરે
જો તો જો
હાલો
હવે ઘરે જઈને થોડુંક કામ કરી નાખવી, થોડુંક ઘરે જઈને કામ કરી નાખવી ને એમ.
પપ્પા, પપ્પા, હું દાદા લે આવી, હું દાદા લે આવી.
હા, બરોબર છે.
ક્યારેક ક્યારેક કામ કરવું પડે ને વાડીનું,
ક્યારેક ક્યારેક વાડીનું કામ કરવું પડે.
એ ભાઈ, આપણી ગાડીમાં
તો પછી સૈના ખાવા આવવાનું છે હો.
હા, પછી આ શેણા ખાવા આવવાનું છે, શેણાના ઓળા પાડવાના છે પછી,
હું તો.
બરોબર ને? અને તો અહીંયા રસોડામાં અમારા મેડમે ઓળો બનાવ્યો છે આજે. જો વાડીએથી હમણાં આવ્યા ને એટલે ડુંગળી લાવ્યા, રીંગણા લાવ્યા અને ઓળો અહીંયા અમારા મેડમ કરી નાખ્યો છે તૈયાર. જુઓ,
હા, એને ખાવો તો એટલે તૈયાર કરી નાખો.
તૈયાર થઈ ગયો છે અમારો ઓળો. મેડમ આજ અમને ઓળો ખવડાવી દેશે નહીં?
રોટલા બાજરાના બનાવે છે ને,
હા, બાજરાનો રોટલો જોઈ ને એની હારે.
મને ન ભાવે બાજરાનો રોટલો,
તને નહીં ભાવે?
મારે તો ખાવી પડશે રોટલી.
એને નહીં ભાવે ભાઈ, એને રોટલી ખાવાની છે એટલે રોટલી કરી નાખશે, બરોબર. પણ વિડીયો અમારો અહીંયા વ્લોગ પૂરો કરવો છે, કેમ કે સડાવો છે અત્યારે. તો જય માતાજી,
આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય.
જય માતા, Bye bye.